Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 23 મે અને શુક્રવાર. જીરુની બજારની મિત્રો વાત કરીએ તો વાયદો કાલે 50 રૂપિયા જેવો ઘટ્યો હતો. સિંગાપુર ક્વોલિટી બધી સ્થિર હતી, આવકો હવે ઘટતી જાય છે. જીરુની બજારમાં બજારના અહેવાલ એવા છે કે ઘરાકીના અભાવે ભાવમાં નરમાઈનો માહોલ જોવા મળ્યો હતો. જીરુના ભાવ યાર્ડોમાં 20થી 30 ઘટ્યા હતા. જીરુના નિકાસ ભાવમાં કોઈ ફેરફાર નહોતો, પરંતુ બજારમાં લેવાલી એકદમ ઓછી હોવાથી કોઈ મોટી મૂવમેન્ટ થાય તેવા સંજોગો દેખાતા નથી. જીરુના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે બજારમાં કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી. જીરુમાં જ્યાં સુધી નિકાસ વેપાર ન થાય ત્યાં સુધી બજારમાં કોઈ મોટી હલચલ દેખાતી નથી. આ તબક્કે જીરુની બજારમાં વેપાર કેવા થશે તેના ઉપર આધાર રહેલો છે. જીરુની આવક હવે દરેક સેન્ટરમાં ઘટી છે. ગોંડલ, રાજકોટમાં 500થી 700 બોરીની માંડ આવક થશે. એકમાત્ર ઊંઝામાં આવક છે, ત્યાં 9000 બોરીની છે, પરંતુ એ બધી રાજસ્થાનના બોર્ડર એરિયાના ગામડાની છે. ભારત પાક વચ્ચે યુદ્ધ જેવું વાતાવરણ હોવાથી રાજસ્થાનના ખેડૂતો એ સમયે વેચવાલ હતા અને અત્યારે ભાવ સ્થિર હોવાથી તેઓ વેચાણ કરવાના મૂડમાં છે. જોકે આ આવકો હવે પહેલાંની તુલનાએ થોડી ઘટી છે. ગુજરાતની તુલનાએ રાજસ્થાનમાં ખેડૂતો પાસે સારો સ્ટોક પડ્યો હોવાનો અંદાજ વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. સિંગાપુર ક્વોલિટી 0.5% 4250, વધઘટ વિના. સિંગાપુર 1% 4200, મશીન યુરોપ 4375, રાજકોટ કરિયાણા બર 4700થી, રાજકોટ કરિયાણા બર 4000થી 4075, રાજકોટ યુરોપિયન 3950થી 4000, રાજકોટ ચારો 3850થી 3950, રાજકોટ એવરેજ 3500થી 3750, ઊંઝા પ્રીમિયમ 4050થી 4100, ઊંઝા સુપર 4000થી 4050, ઊંઝા બેસ્ટ 3900થી 4000, ઊંઝા મીડિયમ 3800થી 3900. પાછળથી જોઈ લઈએ યાર્ડની આવકો અને ભાવ.